નેવ દર્દી તદ્દન મફત માં સારવાર કરી દવાઓ વિતરણ કરાઈ હતી સરપંચ ઉપસરપંચ તેમજ ગ્રામજનોએ ડોક્ટર મોહમ્મદ આદિલ ખત્રીની સેવાઓ બદલ આભાર વ્યક્ત કર્યો હતો ઝાંખરપુરા પ્રાથમિક શાળામાં પંચાયત સરપંચ છત્રસિંહ બારિયા અને ઉપસરપંચ નાગજીભાઈ બારિયાના સહકારથી બોડેલીના અલીપુરા ચોકડી પાસે આવેલા સાર્વજનિક દવાખાનાના ફ્રી આરોગ્ય નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં તાવ શરદી ખાંસી બ્લડ પ્રેશર શુગર સહિતના દર્દોથી પીડાતા ગ્રામજનોની સારવાર કરી તદ્દન મફતમાં દવાઓ આપવામાં આવી હતી સરપંચ છત્રસિંહ બારિયાએ જણાવ્યું હતું કે ડોક્ટર સાહેબે ગ્રામજનો માટે સમય ફાળવી તેમની વિનંતીને માન આપી ગામમાં આવીને કરેલ મેડિકલ કેમ્પ બદલ તમામ ગ્રામજનો વતી આભાર વ્યક્ત કરીએ છીએ ખમાનભાઈ તડવીએ જણાવ્યું કે તેઓ વર્ષો પછી પહેલી વખત આ કેમ્પમાં ડોક્ટર પાસે ચેકઅપ કરાવ્યું છે ડોક્ટરે તપાસ કરીને દવાઓ આપી છે તેમને ચક્કર આવે છે સારું લાગતું નથી તેમની સારવાર કરી દવાઓ આપતા તેઓએ ડોક્ટરનો આભાર વ્યક્ત કર્યો આપણે જાખરપુરા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ છું મેં અને આજ રોજ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ આપણે બોડેલીથી ડૉક્ટર આદિલ ખત્રી અત્યારે સારવાર માટે ઝાખરપુરામાં નિદાન આરોગ્ય કેમ્પ રાખેલો છે તો એમાં ઝાખરપુરા ગામના નાગરિકો લગભગ નેવુંથી એકોણું માણસો આપણે લાભ લીધો છે અને બોડેલીની અંદર પંચ્યાસી કે એસીના દવાખાના ચાલે છે તો આવા ડૉક્ટરો કોઈ પણ લાભ લીધો નથી પણ આ ડૉક્ટર આદિલભાઈ ખત્રી એમનો મેં ખૂબ ખૂબ આભાર માનું છું તો મફત નિદાન કેમ્પ રાખેલો છે એટલે ગામજનોને આનંદ આવ્યો છે કે આવા ડૉક્ટરો મળે તો અમને ખૂબ ખૂબ આનંદ થાય એટલે ઝાખરપુરા ગ્રામ પંચાયત એમનો ડૉક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર માણે છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું નાગજીભાઈ નાગજીભાઈ કયજીભાઈ ઝાખરપુરા હા આજ રોજ ઝાખરપુરા ખાતે ડૉક્ટર આદિલ ખત્રી વધી કેમ્પ રાખ્યો હતો એમાં ફ્રી ચેકઅપ હતું એમાં ઝાખરપુરાના દર્દી નેવું ઓપીડી થયું છે અને બહુ સારી રીતે સેવા આપી છે એ બદલ હું જાપુરા સરપંચ વતી એમનો આભાર વ્યક્ત કરું છું કેટલા કુલ નેવું દર્દીએ લાભ લીધો હું છું ડૉક્ટર આદિલ ખત્રી સાર્વજનિક દવાખાનું અલીપુરા ચાર રસ્તા પાસે આપણું દવાખાનું આવેલ છે વિષ્ણુ ફરસાણની સામે આજે તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઝાખરપુરા ગામે ઝાખરપુરા ગામ બોડલી તાલુકાનું ઝાખરપુરા ગામે આરોગ્ય કેમ્પ યોજવામાં આવેલ હતો કે જેમાં ટોટલ નેવું જેટલા દર્દીઓએ ભાગ મતલબ કે તપાસ કરી હતી અને એમાં ઘણા દર્દીઓને બીપીની તકલીફ હતી શુગરની તકલીફ નીકળેલી અને તાવ શરદી ખાંસી જેવા દર્દીઓને સારવાર પણ મફત આપવામાં આવેલ હતી